પારડી એન.કે.દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજમાં સાયબર અવેરનેસ સેમિનાર યોજાયો. પારડી એજ્યુકેશન સોસાયટી સંચાલિત નિર્મળાબેન કિશોરભાઈ દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજમાં વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે અત્યારના સમયની જરૂરિયાતને જોતા સાયબર અવેરનેસ સેમિનાર યોજાયો હતો, જેમાં પારડીના પોલીસ ઇન્સ્પેક્ટર બીજે સરવૈયાએ સાયબર ફ્રોડ શું છે અને કેવી રીતે તેનાથી બચી શકાય તે અંગેની પાયાની બાબતોની માહિતી પૂરી પાડવામાં આવી હતી. વિદ્યાર્થીઓના સવાલોમાં અત્યાર સુધી પોલીસની સફળતા કેટલી રહી છે તે અંગે જો સમયસર સાયબર ફ્રોડની રજૂઆત પોલીસને કરવામાં આવે તો સફળતાની શક્યતા વધુ રહે છે. પીઆઈએ આવા ફ્રોડ માટે સૌપ્રથમ વન નાઇન થ્રી ઝીરો પર જાણ કરવાની અને આ નંબરને બધાના મોબાઈલમાં સેવ કરવામાં આવ્યો હતો. સમગ્ર આયોજન કોલેજના પ્રાધ્યાપક ડોક્ટર અજય પટેલ અને ખ્યાતિ મોદી દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પારડી એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ હેમંતભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા અને સોસાયટી વતી ભૂપેન્દ્રસિંહ સરવૈયાનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. સફળ આયોજન બદલ કોલેજના કેમ્પસ ડાયરેક્ટર ડોક્ટર દીપેશ શાહ અને સોસાયટી પ્રમુખ હેમંત દેસાઈ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
વ્યક્તિ તમને પૈસા ભરવાનું કહે છે, પોલીસ ક્યારેય પૈસા ભરવાનું તમને નહીં કહે. અને કદાચ એ એમ કહેતા હોય કે તમે ક્રાઇમ કર્યો છે, તો એમને કહો કે હા ભાઈ, મારાથી આ ક્રાઇમ થયો હશે તો વાંધો નહીં, મને તમે કહો એ પોલીસ સ્ટેશન ઉપર, હું આવી જાઉં છું. બીજી એક આની અંદર બહુ ધ્યાન રાખવા જેવી કોમન બાબત હું તમને એક સિમ્પલ, તમને ક્યારેય પણ કોઈની ઉપર ડાઉટ કરવો હોય તો સૌથી મોટું શસ્ત્ર મોબાઈલની અંદર, એની સાથે ગુજરાતીમાં વાત કરો. આ ગુજરાતની અંદર કોઈ પણ એજન્સી એવી નથી કે જે લોકો હિન્દી ભાષી માણસોને તમારી સાથે ટેલિફોનિક કન્વર્ઝેશન માટે કામ ઉપર રાખે. સમજાય છે? બેંકમાંથી બોલે છે, એસબીઆઈમાંથી બોલે છે કે એચડીએફસીમાંથી બોલે છે અને તમારી સાથે હિન્દીમાં વાત કરે છે, એને કહો ને કે ભાઈ, તું ગુજરાતીમાં બોલ ને, પકડાઈ જશે. કોઈ પોલીસ અધિકારી તમારી સાથે હિન્દીમાં વાત કરે તો એને કહો કે ભાઈ, તમે ગુજરાતીમાં બોલો. આજે આઉટ સ્ટેટના પોલીસ અધિકારીઓ ગુજરાતમાં આવે છે તો એ લોકો છ મહિનામાં ગુજરાતી બોલતા શીખી જાય છે. અને કોઈ અધિકારી આજે તમે કોઈને જોયા કે હિન્દીમાં વાત કરતા હોય? એને બરાબર ગ્રીપ નહીં હોય આપણા જેવી ગુજરાતીમાં, પણ એટલીસ્ટ એ ગમે એમ કરીને થોડું ઘણું પણ ગુજરાતી તો બોલી જાણશે. પેલા જે ફ્રોડસ્ટર બેઠા છે એ લોકોની તાકાત નથી ગુજરાતીમાં વાત કરી શકે, કેમ કે એ લોકોએ એની ઉપર ક્યારેય ધ્યાન જ નથી આપ્યું. એની માટે સિલેબસ બહારનો પ્રશ્ન આવશે ગુજરાતીમાં પૂછવાનું હોય. એટલે કોઈ પણની સાથે ફોનમાં આગ્રહ રાખો ગુજરાતીમાં વાત કરવાનો.
આજે એન.કે.દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે સાયબર અવેરનેસ સેમિનાર યોજાયો હતો. આપણે સૌ જાણીએ છીએ કે આજકાલ છોકરાઓ સાથે પૈસાની બાબતમાં અથવા બ્લેકમેલિંગના સાયબર ફ્રોડ ખૂબ થઈ રહ્યા છે, તો એને અટકાવવાના ભાગરૂપે અને એની જાહેરાત અને માહિતી મળે એ માટે અમે પારડી પોલીસ સ્ટેશનમાં જાણ કરી, તો આજે પારડીના પીઆઈ બીજે સરવૈયા સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા અને એમણે સાયબર ફ્રોડ કઈ રીતના થાય છે અને એને કેવી રીતે અટકાવી શકાય અને પોલીસ કેવી રીતે મદદરૂપ બને અને પોલીસના કયા નંબર પર તમે તરત જાણ કરો, વન નાઇન થ્રી ઝીરો પર જાણ કરી અને તમારી સાથે ફ્રોડ થયું છે તો પહેલી તકે પૈસા અટકે એ પ્રયત્નની વાત જે એમણે કરી એ વિદ્યાર્થીઓએ ખૂબ જ તાળીઓથી વધાવી દીધી. એમણે લાઈવ એક્ઝામ્પલ્સ આપ્યા અને અત્યારના સમયમાં દરેક વિદ્યાર્થીએ જાગૃત રહેવું જોઈએ અને મફતને લેવાની ટેવ નહીં રાખવી જોઈએ. આ જે માહિતી આપી એ અમારા વિદ્યાર્થી માટે ખૂબ જ ઉપયોગી થઈ પડી છે. તે બદલ અમે પારડી પોલીસ સ્ટેશન અને પોલીસ ડિપાર્ટમેન્ટનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.